અંકલેશ્વર પાલિકા કચેરી સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં ક્વાર્ટરની જનરલ બોર્ડ મીટિંગ યોજાઈ હતી. ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, સભ્યોની હાજરીમાં બોર્ડ મીટિંગ મળી હતી. બોર્ડનો પ્રારંભ પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ તેમજ મહાકુંભમાં ભાગદોડમાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓને શ્રદ્ધાસુમન અર્પણ કરી મૌન પાળવામાં આવ્યું હતું. કુલ 74 જેટલા એજન્ડાના કામો પાલિકા પ્રમુખ દ્વારા બોર્ડમાં રજૂ કર્યા હતા, જેમાં વિપક્ષના વિરોધ, સુધારા વચ્ચે 15 જેટલા કામ બહુમતી સાથે, જ્યારે અન્ય કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે અન્ય કામોમાં વાર્ષિક ભાવ તેમજ વાર્ષિક ખર્ચ અને અન્ય એડહોક અને એડવાન્સ ખર્ચ મંજૂર કરવામાં આવ્યા હતા. વિપક્ષના એ જ જૂના સુકાવલી ડમ્પિંગ સાઇટ તેમજ ડ્રેનેજના મુદ્દે પુનઃ આક્ષેપ કરવામાં આવ્યા હતા. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે જણાવ્યું કે સામાન્ય સભામાં કુલ 76 કામો બહુમતી અને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. અગત્યની બે જાહેરાત રૂપે સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના માર્ગનું નામાભીકરણ કરી મોઢેશ્વરી માર્ગ જાહેર કર્યો, તો ચૌટા નાકા પર હવે રાજપૂત સમાજ સ્ટેચ્યુ મૂકશે તેમ જણાવ્યું હતું. વિપક્ષ સભ્ય જહાંગીર ખાન પઠાણે બજેટ બોર્ડના કામો માટે પૂર્વક બજેટ બોર્ડ જ હોવાનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે બોર્ડમાં એક પણ પ્રજાલક્ષી કામો નથી, માત્ર હિસાબ અને ખર્ચના કામો સાથે વાર્ષિક ભાવોના કામો હતા. જે કામ બજેટ બોર્ડમાં લેવાના હતા એ કામ બજેટ પહેલાની બોર્ડમાં લેવામાં આવ્યા છે. અમે અનેક કામોમાં સુધારા રજૂ કર્યા છે, તો કેટલાક કામોમાં વિરોધ કરવામાં આવ્યો છે.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મીટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર 74 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ કામમાં એક સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના રોડનું નામ મોદી સમાજના કુલદેવી મોઢેશ્વરી માતાને નામ ઉપર રાખવાનું મંજૂર કરવામાં આવ્યું. તેમજ રાજપૂત સમાજના આ પત્રકની આવેલી નોંધને લઈને શ્રી હૃદય સમ્રાટ શ્રી શિરોમણી મહારાણા પ્રતાપનું સોટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડની અંદરમાં આજે 30/1/2025ના રોજ જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જનરલ બોર્ડની અંદરમાં કામના એજન્ડાની અંદરમાં 1થી 74 સુધીના કામો હતા, જેની અંદરમાં ત્રિમાસિક હિસાબ અને ડ્રેનેજ વિભાગના કામો, પાણીના અને રોજમદારો જે 36 જેવા લેવાના હતા તે બાબતની ચર્ચાઓ ચાલી. અમે કીધું કે ભાઈ, અંકલેશ્વર નગરપાલિકાની ડ્રેનેજની સમસ્યા ઘણી બધી છે, ખરાબ પરિસ્થિતિમાં છે અને ડ્રેનેજના પાણી અને ગામની અંદરમાં ખૂબ પાણીઓ ખુલ્લે આમ ઢોળાઈ રહ્યા છે, તેના માટેનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયું કર્યું છે. બીજું કે અંકલેશ્વર ગામની અંદરમાં આજે ટીડીએસ 1600 ટીડીએસનું પાણી ગામ પી રહેલું છે. અંકલેશ્વર નગરપાલિકા પાણી બહારથી વેચાતું મંગાવે છે, જે ફિલ્ટર પાણી, અને ગામને લોકોને પાણી 1600 ટીડીએસનું પાણી પીવડાવે છે. તે બાબતની ચર્ચા ગઈ. ગામની અંદરમાં ગુજરાત સરકાર ખૂબ સારા પૈસા આપે છે, પણ તે ફક્ત અને ફક્ત મા શારદા ભવનની અંદરમાં ડમ્પિંગ સાઇટની અંદરમાં જે કચરો નીલો સૂકો, આખો ગામનો કચરો, ભરૂચનો કચરો, ગામડાઓનો કચરો બધો અંકલેશ્વર ડમ્પિંગ સાઇટ ઉપર કરી. ગામની અંદરમાં તે કચરાની અંદરમાં ચચ્ચર ફેરી આગો લગાડવામાં આવી. અંકલેશ્વર નગરપાલિકાના વહીવટકર્તાઓએ જ આગ લગાડેલી છે. હું આગળ પણ બોલ્યો હતો, બોર્ડની અંદરમાં તેની કમિટી બનાવવામાં આવી. તેની અંદર જીનવાલા હાઈસ્કૂલની અંદરમાં જે શાકના સાલના જે હતા ઓરિજિનલ ખેરના લાકડાઓ, તેને બધું ચોરી થયા. ઢાંકણાઓ ત્યાં મૂકેલા તે ચોરી થઈ ગયા. 85 લાખ રૂપિયાનું જે કાટમાળો હતો તે ચોરી થઈ ગયું. અને જે સરકારે હમણાં હાલની અંદરમાં એક એટલે ઢોર બાળવા માટેનું એક મશીનરી આપી હતી, ઇન્સ્યુલેટર, તો તે આગથી લગાવવા તે બી બનાવવા માટે, કારણ કે એમને જે પૈસા મળતો તે કામ ફટાફટ કરવા માટે રાજી થઈ જાય છે, પણ એ નથી કરતા કે જે ગામની અંદરમાં સમસ્યાઓ છે તે સમસ્યા પૂરી કરતી. આજે તમે ગામ આ શહેરની આટલી મોટી જીઆઈડીસી હોય, આટલું મોટું ગુજરાત ગેસનું આપણે ત્યાંથી એ તો ઓએનજીસી એટલી મોટી હોય ને બધું એટલું બધું હોવા છતાં આજે અમારું અંકલેશ્વર ગામડા કરતા પૂરા પૂરા છે.
જગદીપભાઈ, જગદીપભાઈ, આજની જે બોર્ડ હતી એમાં પ્રજાલક્ષી કામો કેટલા હતા અને વહીવટી કામો કેટલા હતા?
પ્રજાલક્ષી કામોની અંદરમાં જે બોર્ડની અંદરમાં જ્યારે બજેટની મિટિંગ આવતી હતી, બજેટની મિટિંગની અંદરમાં બોર્ડ કામ લાવવાના હતા, તેની જગ્યાએ આ લોકો આ બોર્ડની અંદરમાં ભાવ વધારવાના કામો મૂકી દીધા.
આમાં પ્રજાલક્ષી કામોની અંદર કોઈ વિકાસના કામો, કોઈ ગટર કે એવું કોઈ આયોજન હતું?
કશું જ નથી.
આ બોર્ડ ખરેખર શાના માટે બોલાવવામાં આવ્યું?
આ બોર્ડ એમના ભાવો મંજૂરો કરી લેવાના હતા, કારણ કે આવનારા દિવસોની એક મહિના પછી જનરલ બોર્ડ આવશે, તે બોર્ડની અંદરમાં બજેટના કામો હશે, તે એમાં હમણાંથી આ લોકોએ બજેટની અંદરમાં સમાવેશ કરી લીધા છે.
ટૂંકમાં આ બજેટની પુરોગામી બોર્ડ તરીકે
યસ, એવું માની શકાય.
તેમાં આ બોર્ડની અંદર તમારા કેટલા કામોમાં વિરોધ રહ્યો અને કેટલા કામમાં તમારો?
અમે લીટીઓ કરી છે, કારણ કે 74 જેટલા કામો હતા, એટલે મોડે તો નહીં કહી શકું તમને હમણાં હાલની અંદરમાં. આપણે ખાસા કામોની અંદરમાં સુધારા અમે અને મારા સાથી સભ્ય રફીકભાઈ ઝઘડિયાવાળા અને અમે ભેગા મળી ને એને સુધારા આપ્યા છે.
આજના બોર્ડની અંદર લગભગ 74 જેટલા કામો લેવામાં આવેલ છે. આ કામોની અંદર એક દેશદાજ વ્યક્તિને દિલમાં લાગે, આપણું દેશ છે, આપણું ગામ છે, આપણા ભરેલા ટેક્સના પૈસા છે, અને એનો દુર્વ્યય એટલો બધો થાય છે કે ગામની અંદરથી કોઈ બોલવા તૈયાર નથી. કેમ? રસ્તા, ભાઈ તમે પોતે જુઓ છો કે 2 વર્ષ થયું, 3 વર્ષ થાય એટલે રસ્તા ખોદી કાઢવામાં આવે છે. તો સરકારની તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને એ આપણા ભોગે જ આપણી જ ઉપર જીએસટી અને બીજા ટેક્સો લાદી અને આ બધી સગવડો આપવામાં આવે છે. પણ એનો મતલબ એ થોડો કે ભાઈ સોનાની છરી હોય તો પેટમાં માર દેવાની, શાક સમારવા માટે જ કામ લાગે. બીજું કે એક દેશના નાગરિક તરીકે લોકશાહીનું જતન કરવા, લોકશાહીને સાચવવા માટે મેં ઘણા યુવાનોને મેં કહ્યું, દરેક કોમના યુથને મેં કહ્યું કે ભાઈ, આવો અને અમારી પાસેથી આ વસ્તુ શીખો. કાલે માલિક નહીં કરે એ તો કોઈ કોઈની જગ્યા ખાલી રહેતી નથી, કુદરત બધાની જગ્યા પૂરી જ દે છે, પણ એની અંદર સમય લાગે છે. તો લોકો સમજે અને આગળ આવે અને અમારી પાસેથી આ વસ્તુ શીખે કે ભાઈ, કઈ રીતે વિરોધ કરવો, કઈ રીતે એને પારિત કરવું, કાયદો સમજે. આ નવ યુવાનોને હું આજે અપીલ કરું છું, કેમ કે હવે કોણ ક્યારે ને ક્યારે ઉઠી જશે તે કહેવાય નહીં. એટલે અમારી એક લાગણી એવી છે, ગામ પ્રત્યેનું અમારી ઉપર જે ઋણ છે એ ઋણ અમે અદા કરી દઈએ, એ હું કહેવા માંગુ છું.